પણ એ કે મારું થાવું એ થાય બાકી સલામ તો નો મારું આ મારા બાપ નું છે અને વિચાર કરીને અમુક માણસો એ કીધું ભાઈ તમારે રજા રાજા રાજા બાજુ આમાં પરજા ને શું ના એનો લાવી સાહેબ આ એનો લાવી અહીંયા રાખ અમારે પાવું છે પાવા દે એ નથી પાવું ઈ કે રાજા રાજા તમે બાજો એમાં પરજા ને શું રાણાએ વિચાર કર્યો કે દિલ્હીના બાદશાહ હું સામે ટકી નાખું પોતાના સૈનિકોને લઈને ડુંગરના ગાળામાં ભી હોય અને ડુંગરના ગાળામાં બાપુ રહે છે અમુક સમય થયો બાપુ ખાવા તો જોવે એમાં તો હાલે નહીં ઘોડાના પાવળા ની માલિકોર બાજરો ચોટ્યો એ ખંખેરી ખંખેરી બે દી ખાઈ દી કાઢ્યા પછી એને વિચાર થયો

પત્ની મળે કભાર જા તો હેળે જો ઉતર તાઈને પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય જીવવાની મજા જ ન આવે ભલામાણા નો ઘરે બૈરામ ઠેકાણું હોય નો હગામ ઠેકાણું હોય નો ભાઈબનઠા ઠેકાણું ચા જાવું આયા તમે અમને હાથથી હથેળીમાં રાખો અને એની એનીકોર આવો હું એમકો ઘરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય અને હું આમ ઢેલામાં લઈ જઉં રહોડામાંથી હાણશુન લોટા મડે ઉડવા જ મારે જિનપા જાવું અરે હારું માણા હું તો ભગવાનને કહું હું તો એમ જો કે મારે ભગવાન ભગવાનની દયા છે મારે એવી કોઈ ચિંતા નથી ખતરો કરવો હું ન હોય એવું એવી વાત નથી પણ હું તો છે ને એને કહું છું કે ભગવાન હા બાપુ જો ઘરની આબરૂ આ મોટી મોટી જો થતી હોય ને એ ઘરે સારું માણા હોય તો જ થાય ને કે તમને ગોળી ઉપાવી પડે મને આ પેટમાં દુખે નહીં આવું પેટમાં ઓલું દુખતું હોય કેવા જેવું હોય નઈ હા ભાઈ બાપુ અમુક તમે જુઓ તો

રાખ માંથી આવડાવ વા જુવાન વાહો હું તારા ગાદી ઉપર આવું ને તારા દૂધે ધોઈ પાડજે હું એક રૂપિયો તારો નહીં રાખું અને એ કે તમે ઈમા મુજા દિલ્હી ના શરણે જવાની વાત નો કરતા અને અમુક સમય થયો અને બપોરનો ટાઈમ માથે હુરજ નારાયણ આવ્યા છે બાવીસ ચારસો સૈનિક ડુંગર ના ગાળામાં છે ઉગાડી તલવારે રાણો પ્રતાપ ચોકી કરે છે એમાં એક માલધારી સમાજના સ્ત્રી અને પુરુષ બે નીકળ્યા રાણા એ જોયું એટલે હાથ પડ્યો કે જોવાનો અહીંયા તડકો છે પાણી પાણી પી જાવ એટલે બે જણા અહીંયા આવ્યા એને ખબર નતી કે રાણો પ્રતાપ પોતે છે એટલે રાણાએ પૂછ્યું કે આ બેન છે આ ભાઈ છે તમે બે શું હગા શું થાવ છો તેથી બાબુ એ જુવાન બોલ્યો ને એ કે અમે બે પતિ પત્ની હતા અત્યારે નથી અને જો ભગવાન અમારી આબરૂ રાખે ને તો પછી પતિ પત્ની થાય શું અને રાણા ને એમ થયું મારું બેટું આ હગુ કેવું પતિ પત્ની હતા અત્યારે નથી પછી થાય શું ને આ કેવું એ કે કઈ ખુલાસો થાય એવી વાત કરો એક અમારી મેવાડની ગાદી ઉપર રાણા પ્રતાપ અન્યાય કરી અને દિલ્હીના ના બાદશાહ રાજ ને લઈ લીધું તેથી અમારા ઠાકર ભાઈ અમે માનતા રાખી છે કે અમારો રાણો જે ગાદી ઉપર આવે ત્યાં સુધી અમારે બે ને ભાઈ બેન ના નાતા છે રાણો ન આવે ત્યાં સુધી અમારે પતિ પત્ની ના નાતા નથી અને આટલી વાત સાંભળીને બાબુ રૂવાડા ઠરડ આવી ગયા રાણા ના સામ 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 મજા ઉભા થવા અરે આ તો એકે માનતા રાખીને આ મેવાડ માં કેટલાય રાખી છે હવે તો મને આ એ કે કુદરત નો છોડે હવે જો હું આ દિલ્હીને સામો ન થતો અને જાસા ચીઠી મોકલી અને દિલ્હીના બાદશાહને કીધું કે હવે તારું ને તારી પાસે હથિયાર જેટલા હોય એટલા લઈને અડદીના ઘાટ ઉપર આવજે અને કાલ હું આવું છું અડદીના ઘાટે રાણા પ્રતાપે બાબુ આવી જાસા ચીઠી લખીને મોકલી અને ચીઠી બાબુ દિલ્હીના બાદશાહના હાથમાં ગઈ ને બાદશાહુ બાવીસ હજાર સૈનિક ની ફોજ હતી અને આની પાસે નકરા ચારસો સૈનિક હતી કેવી રીતે ટકે પણ સદાય દિલ્હીના બાદશાહ ને એમ થયું કે આટલી આટલી સેના ને આવો આટલી આની

આવો મારે એક નથી અને ને દુશ્મન ને વખાણ કરવા પડે અને રાણો મનોમન વિચાર કરે છે કે આ મરે છે ને તો બધા નિર્દોષ છે પણ દિલ્હીના બાદશાહ ને થોડુંક દેખાડું ન કરી એને રહી જાય કે મારામાં કઈક છે

અને એક આમ ખેતરવા રાઉન્ડ માર્યો અને પોતાના ઘોડાને બાપુ જાનવર જાનવર જો બાપુ તમે પ્રેમ કરો ને જાનવર ને જાનવર એના ખોળી આમ જીવ હોય ત્યાં સુધી તમને માર નો ખાવા દે રાણા પ્રતાપનો જે વિજય થયો છે ને બાપુ એમાં એસી ટકા ફાળો તો ચેતક નો છે ચેતક કદાચ ન હોત ને રાણા કદાચ વિજય ન થાત એવું જાનવર રાંગમાં ની ઘોડા ને બાપુ રાણો કે છે ચેતક મેઆ દુનિયામાં બેને જ બાપ કીધા એક એકલિંગજી શિવ ભોળોનાથ અને એક મારો બાપ જન્મ આપવાળો બે સિવાય દુનિયામાં કોઈને બાપ નથી કીધા પણ આજ હું તને બાપ કહું જો આથેના કોંપજળ માથે ડાબા માંડી દેને ચાકડીથી પીંડો ઉતારે એમ બાદશાનું માછું ઉતારી લો ઘોડો વિચાર કરે કારણ કે ઘોડો બાપુ આખો વેતરાઈ ગયો તો રાણાના ઘા બધા એને ખાધેલા બેય बाजू આંતડા ઢળડાય લોયના ફુવારા ઉડે પણ સદાય બાપુ બે ભાનમાં ઘોડો ફરતો તો અને ચેતક બાપુ હાણ કરીને રાણાને કહેતો હોય કે હવે એક વખત અખતરો કરી જો બાકી એટલી બધી મારામાં શક્તિ છે નહીં પણ એક વખત કદાચ કરી જો થાઈ કરી લેજો અને એક ખેતરવાનો રાઉન્ડ મારીન બાબુ બાગાડ ફાટ કરદો દો બુઈકો ઈ પેગડામાં પગ ભરાવી હાથમાં તલવાર ઉગારીને ઘોડા ઉપર ઊભો થઈ કે દાંત કચકચાવી અને વંટોળિયો જાય ને એમ ઘોડો ગયો હાથેના કોંભતળ માથે બાબુ ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો

તું શેમાં તારો જીવ રોકાણો છે તમામ શક્તિ ભેળી કરીને ત્યાં બાપુ ચેતક જો જાનવર બાપુ બોલે નહીં દ્રષ્ટાંત ખોટા હોય એનો હેતુ સાચો હોય આપણો બળજીઓ ને શેઠે એના એમ એમનો કેવું પડે ને ખબર જ હોય કાંઈ